કુંભારવાડાના નારી રોડ ઉપર રહેતા લોકો પચીસ દિવસથી પીવાના પાણીથી વંચિત. વર્ષે શિયાળે પીવાના પાણી માટે વલખા મારતા લોકો રજૂઆત કરવા બીએમસી કચેરી દોડી આવ્યા. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા નારી રોડ પર રહેતા લોકોને છેલ્લા પચીસ દિવસથી પીવાનું પાણી ન મળતા લોકો ભારે મુશ્કેલી સાથે હાડમારી વેઠી રહ્યા છે. પાણી પ્રશ્નને લઈને આજરોજ સ્થાનિક બીએમસી કચેરી ખાતે વોટર વર્કસ વિભાગના ઇજનેર રજૂઆત કરવા દોડી આવ્યા હતા. કુંભારવાડા વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીનો પ્રશ્ન યક્ષ પ્રશ્નો સાબિત થયો છે. બારેમાસ પીવાના પાણીનો કકડાટ અકબંધ રહે ત્યારે કુંભારવાડાના નારી રોડ પર આવેલા લાલ કારખાના સામે રહેતા લોકોને છેલ્લા પચીસ દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું, જેને લઈને આજરોજ સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થઈને બીએમસી કચેરી ખાતે દોડી આવ્યા હતા અને વોટર પાર્ક વિભાગના ઇજનેરને રૂબરૂ મળી લેખિત મૌખિક રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે આ વિસ્તારમાં લાંબા સમયથી પૂરતા પ્રેશર સાથે પાણી આવતા લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. બીએમસી દ્વારા ટેન્કર મોકલવામાં આવે છે, પરંતુ આ ટેન્કર પૂરતા પ્રમાણમાં ન હોવાના કારણે અને એક જ સ્થળે ઊભું રાખવામાં આવતું હોવાના કારણે પાણીને રોજની માથાકૂટ આમ બની આમ બની છે. આ વિસ્તારમાં પૂરતા પ્રેશરથી અને નિયમિત ધોરણે પાણી વિતરણ કરવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. જો પાણીના પ્રશ્નોનો ઉકેલ વહેલી તકે નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
તમારું નામ ને ક્યાંથી આવો છો?
મારું નામ સત્તારભાઈ ઉસ્માનભાઈ સોલંકી, કુંભારવાડા, નારી રોડ, લાલ રંગના કારખાના પાયેલી. અમારે અમારા એરિયાની અંદર પાણીની સમસ્યા છે છેલ્લા પચીસથી ત્રીસ દિવસથી. એને અમે અહીંયા ઘણી વખત આવી ગયા, રૂબરૂ મળી ગયા સાહેબોને, પણ કોઈ જવાબ દેતો નથી. અત્યારે અમે હાલ કમિશનર સાહેબને અરજી દેવા આવ્યા છીએ, એ પણ હાજરમાં છે નહીં અને અરજી એ લોકોએ લઈ લીધી છે.
શું કહેવામાં આવ્યું?
કહેવામાં આવ્યું કે આ અરજી અમે તમે જે આપી છે એ અમે ઉપર મોકલાવી દીધી છે અરજી, એમ કીધું છે.
છે? શેનો પ્રશ્ન છે?
પાણીનો.
પાણી શું?
પાણી આવતું જ નથી છેલ્લા વીસથી પચીસ દિવસથી. અને સુપર આ જે સુપરવાઇઝર જે હોય છે એને અમે ફરિયાદ કરી તો એમ કહે છે કે ભાઈ લાઇનમાં વાંધો છે, પણ લાઇનમાં વાંધો નથી, ઉપરથી પ્રેશર તે ઓછું ખોલે છે. એટલે અમારી એટલી જ તે નિર્ણય લેવાનો કે પ્રેશર દેવામાં, પ્રેશરથી પાણી દેવામાં આવે.
કયા સમયમાં પાણી દેવામાં આવે?
રાતે ત્રણ વાગે અમારે પાણી આવે છે.
તમારે કયા સમયે પાણી આવવું જોઈએ?
રાત્રે ત્રણ વાગે પાણી આવે છે અમારે, બરોબર? અને પૂરતા પ્રેશરમાં પાણી આવે એવી અમારી વિનંતી છે.
નામ
મારું નામ મટવાના સારુટ ભીખુભાઈ છે. અમારે વીસ પચીસ દિવસની અંદર જે કુંભારવાડા નારી રોડ લાલ રંગના કારખાનાની સામે પાણીની બહુ પરેશાની છે.
કયો એરિયો?
બાઈઓ સાંજે અડધી રાતે આખી આખી રાત જાગ્યા છે, પાણી આવતું નથી. એટલે અમે કમિશનર સાહેબને પાણીનો પ્રશ્ન માટે અરજી આપવા આવ્યા છે. કમિશનર સાહેબ હતા નહીં, એમના નીચે અરજી ટાળીને અમારી અરજી સ્વીકારી લીધી છે. હજી જો પાણી નહીં આવે, પ્રશ્ન સોલ્વ નહીં થાય, પછી અમે હું કરવી નિર્ણય આગળ લેશું. શહેર ગાંધીનગર અમે અરજી મોકલવા અમે કાર્યવાહી કરશું. જો સાહેબો હજી ધ્યાન નહીં આપે તો હાઈવે કુંભારવાડા નારી રોડ નીચે અમે મન કરી શકશું, જો અમારી પરેશાની પ્રશ્ન સોલ્વ નહીં થાય તો.